Amreli Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે આજે જન આશીર્વાદ સંમેલનની શરૂઆત કરી અને પોતાના ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા. દ્રશ્યો કંઈક એવા હતા કે એક ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા Jenny thummar અને આગળ ટ્રેક્ટરના બોનેટ પર બેઠા હતા paresh dhanani, કે જેઓ રાજકોટ લોકસભા બેઠક પર ચૂંટણી લડવાના છે. જેની ઠુમ્મરે જન આશીર્વાદ સંમેલનમાં પોતાના સસરાને જોઈ જતા પોતે નીચે ઉતર્યા અને ત્યાં જઈ આશીર્વાદ લીધા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ભરત સુતરિયાની સામે Jenny thummar કોંગ્રેસના ઉમેદવાર છે. બંનેની વચ્ચે જંગ છે, ત્યારે આજે Jenny thummar પોતાની ઉમેદવારી નોંધાવવા માટે નીકળ્યા હતા. કોંગ્રેસ દ્વારા આજે જનાશીર્વાદ સંમેલન અમરેલી ખાતે યોજવામાં આવ્યું. વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બાદમાં આ સંમેલનમાં ભાષણ આપ્યા બાદ Jenny thummar ઉમેદવારી પત્રક નોંધાવવા જવાના હતા. ઉમેદવારી પત્રક નોંધાવવા જતા સમયે તેઓ ટ્રેક્ટરમાં પહોંચ્યા હતા, પરંતુ જ્યારે જન આશીર્વાદ સંમેલન ચાલી રહ્યું હતું દરમિયાન સ્ટેજ પર બેઠેલા જેની ઠુમ્મરે પોતાના સસરા બાબુભાઈ ચૌધરીને જોયા અને તેઓ નીચે ઉતરી તેમના આશીર્વાદ લેવા માટે ગયા અને આ દ્રશ્યોમાં લોકોને ભાવુક થાય તે પ્રકારની સ્થિતિ બતાવવામાં આવી. આ સમયે કનુ કળસરિયા પણ હાજર હતા. મંચ પર પ્રતાપ દુધાત, કે જેઓ અમરેલી જિલ્લાના અધ્યક્ષ છે, તેઓ પણ હાજર હતા કોંગ્રેસના, અને paresh dhanani પણ હાજર હતા અને સાથે જ ચંદ્રિકાબેન સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ત્યાં હાજર હતા. બાદમાં ઉમેદવારી પત્રક ભરવાનો વખત આવ્યો અને જેનીબેન ટ્રેક્ટર લઈ અને નીકળ્યા અને ટ્રેક્ટરના બોનેટ પર બેઠા paresh dhanani અને બાદમાં ટ્રેક્ટર લઈ અને તેઓ ઉમેદવારી નોંધાવવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ સમગ્ર તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ જેની ઠુમ્મરના ઉમેદવારી પત્રક નોંધાવતા સમયના છે, જેમાં ટ્રેક્ટર પર આગળ paresh dhanani બેઠા છે. બાદમાં paresh dhanani અલગ ટ્રેક્ટરને પણ ચલાવે છે અને આ ટ્રેક્ટરની જાણે રેલી હોય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું અને જેની ઠુમ્મરની ઉમેદવારી નોંધાવવા માટે આવે તમામ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ નીકળ્યા હતા. આ સમયે Jenny thummar ટ્રેક્ટર ચલાવી રહ્યા હતા અને તેમની બાજુમાં તેમના પિતા virji thummar પણ જોવા મળ્યા. virji ઠુમ્મરે પણ આ ટ્રેક્ટરની સવારી કરી જ્યારે પોતાની દીકરી ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહી હતી. ટૂંકમાં કોંગ્રેસે અમરેલીમાં એવું બતાવવાનો પ્રયાસ કર્યો છે કે અમે જમીની સ્તરના નેતાઓ છીએ, અમે ખેડૂતો સાથે છીએ, અમે એકદમ શુદ્ધ દેશી લોકો છીએ, અમારે કોઈ પણ પ્રકારનો ભપકો નથી કરવો, અમે કોઈ પણ પ્રકારનો ભપકો નથી કરતા, ટ્રેક્ટરમાં ઉમેદવારી નોંધાવવા માટે જઈએ છીએ. જોઈએ હવે આ તેમનું આ જમીની સ્તરનું જે બતાવવાનો આઈડિયા છે કેટલો કામ લાગે છે. લોકસભા બેઠક પર ભરત સુતરિયા જીતે છે કે પછી Jenny thummar, એ તો આવનારો વખત કહેશે, પરંતુ હાલ તો જોરશોરથી બંને પક્ષે પ્રચાર ચાલી રહ્યો છે, ઉમેદવારી નોંધાઈ ગઈ છે. હવે અમરેલીમાં ચૂંટણીનો જંગ શરૂ થઈ ગયો છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું Navajivan News સાથે. તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.